નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા મોટા બેનરોમાં સ્માર્ટ સિટી તેમજ સ્વચ્છ વડોદરા દર્શાવતું ફક્ત શોભાનાગાંઠિયા સ્વછતાના ધજાગરા ઉડાડતું ગોત્રી હોસ્પિટલનું રસોડું. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે સામાજિક કાર્યકર દ્વારા કિચનની વિઝિટ કરતા કેન્ટીનમાં ગંદકીની ભરમાર જોવા મળી હતી. શાકભાજી ખુલ્લામાં જોવા મળ્યા હતા, સાથે જ મોટા મોટા ઉંદેડા કેન્ટીનમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ કેન્ટીનના સંચાલકને જાણ કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં જ અમે કેન્ટીન લીધેલ છે. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે ફ્રૂટ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં કેમ નથી આવી રહી, સાથે જ આરોગ્ય સુધારવા માટે આવતા દર્દીઓ અને દર્દીના પરિવારજનો સાથે જ આરોગ્ય સાથે ચેડાં કરી રહ્યા છે. આવા કેન્ટીનના સંચાલકોને નોટિસ આપી તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય શાખાની ટીમને સામાજિક કાર્યકરે રજૂઆત કરી કે અહીંયા ચોક્કસ એકવાર વિઝિટ કરે અને તપાસ કરવામાં આવે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
ખુલ્લું એટલે આપવાનું છે હમણાં, એટલે આ સર્વ કરવા માટે તો ખુલ્લું રાખવું પડે.
કઈ કયું અમારા
મંગુ મંગુ
મંગુ કાઢો નંબર, મારા પાસે નથી. આ ભરત સાહેબ, અમે મીટિંગમાં બે પેનલ્ટી લગાવે છે. હા ભાઈ, સામાન્ય માણસ કચરો નાખે તેને પાંચસો રૂપિયાનો દંડ ફટકારે છે. આ કેન્ટીન ચાલે છે, આના દંડ નહીં. આવેલ છે ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે આજે અમે ઓચિંતી તપાસ કરતા અમને જોવા મળ્યું કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં જ્યારે ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. આજે ખુલ્લામાં પાણી જે છોડવામાં આવી રહ્યું છે, સાથે જે કહેવાય છે કે જે આરોગ્ય સુધારવા માટે લોકો આવતા હોય છે ત્યારે એ જ જગ્યા ઉપર કંઈક ને કંઈક નાગરિકો સાથે આરોગ્ય સાથે ચેડા થતા હોય તેમ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી ખાસ અપીલ છે કે જે ગોત્રી જનરલ હોસ્પિટલમાં હાલમાં પણ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તે કેમ છે તપાસમાં નથી આવતા, આ સમજાતું નથી. સાથે સાથે આરએમઓ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને પણ અમારી એક અપીલ છે કે આ હોસ્પિટલમાં આવીને જાત તપાસ કરે, કારણ કે અહીંયા ગાડી ઉંદેડાઓ પણ ફળી રહ્યા છે અને લોકો જ્યારે અહીંયા ગાડી ભોજન કરતા હોય ત્યારે ઘણા લોકોના અમને ફોન આવે છે કે ભાઈ અમે અહીંયા ગાડી બેઠા હતા ને એ તે જ જગ્યા ઉપર ઉંદેડા ફરી રહ્યા છે, તો આ હોસ્પિટલની અંદર શું ચાલી રહ્યું છે આ સમજ નથી પડતી. એટલે કંઈક ને કંઈક રીતે આ જે પણ કેન્ટીનના જે પણ માલિક હોય તેઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે. સાથે સાથે જો કર્મચારીઓ અથવા તો જે બેદરકારી જણાતી હોય તો તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
તમે અહીંયા તપાસ કરી, કેવી ખામી દેખાય છે?
અમે જ્યારે અહીંયા ગાડી જાત તપાસ કરી ત્યારે અહીંયા ગાડી જોવા મળ્યું કે જે ટામેટા જે ખુલ્લી હાલતમાં હતા, સાથે સાથે શાકભાજી પણ ખુલ્લી હાલતમાં હતી અને જે જગ્યા ઉપર રસોડું છે એની નીચે તમે જોશો કે ત્યાં ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકીની ભરમાર છે. તો આ જે ભોજન બનાવી રહ્યા છે તે જ જગ્યા ઉપર જો ગંદકી હોય તો લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક દર્દીઓ અને દર્દીઓના પરિવાર સાથે અને આના આરોગ્ય સાથે નુકસાનકારક થઈ શકે છે તેવી પરિસ્થિતિની અંદર આ લોકો ભોજન બનાવી રહ્યા છે. તો ખાસ કરીને અહીંયા ગાડી જે પણ કેન્ટીનના સંચાલન હોય તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
ફૂડ વિભાગને શું કહેશો?
ફૂડ વિભાગના જે પણ ઇન્સ્પેક્ટર સાહેબ છે, જે પણ કર્મચારીઓ છે, તેઓને અમારી વિનંતી છે કે આ જ જગ્યા ઉપર જે કહેવાય છે કે જેટલી પણ હોસ્પિટલો હોય, જેની કેન્ટીન હોય તે ગાડી જગ્યા જગ્યા ઉપર જે